નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Sandesh ચેનલમાં. આ વિડીયોમાં આપણે ગુજરાતમાં હવે વરસાદનું જોર વધશે સાથે સાર્વત્રિક વરસાદ ક્યારે થશે તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. તે પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો નીચે લાલ કલરનું સબસ્ક્રાઈબ બટન આપેલું છે, તેને દબાવી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો. ગઈકાલે ગુજરાતના કેટલાક વિસ્તારોમાં વરસાદનું જોર હતું, જેમ કે દેવભૂમિ દ્વારકા જિલ્લાના જામખંભાળિયા તાલુકામાં લગભગ પાંચથી સાત ઇંચ જેટલો વરસાદ પડ્યો હતો. આમ જામખંભાળિયા તાલુકાના કેટલાક વિસ્તારોમાં વાવણી થઈ શકે છે. તો સૌરાષ્ટ્રના મોરબી, જૂનાગઢ, જેતપુર અને રાજકોટના કેટલાક વિસ્તારોમાં ગઈકાલે છૂટોછવાયો વરસાદ જોવા મળ્યો હતો. સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં વરસાદની ગતિવિધિઓ વધે તેવી શક્યતા છે. જોકે સાર્વત્રિક વરસાદ માટે થોડી રાહ જોવી પડશે. રાજ્યમાં સામાન્ય રીતે જૂનના અંત સુધીમાં ચોમાસું સમગ્ર વિસ્તારોને આવરી લેતું હોય છે. સૌથી પહેલાં દક્ષિણ ગુજરાત, પછી સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાત અને અંતે કચ્છ તથા ઉત્તર ગુજરાતના વિસ્તારોને ચોમાસું આવરી લે છે. હવામાન વિભાગની માહિતી પ્રમાણે સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારો જેવા કે અમરેલી, ભાવનગર, બોટાદ, સુરેન્દ્રનગર, મોરબી, પોરબંદર, રાજકોટ, જામનગર અને કચ્છમાં આવનારા દિવસોમાં છૂટોછવાયો વરસાદ થવાની શક્યતા છે. જો કે સાર્વત્રિક વરસાદ થવાની સંભાવનાઓ ઓછી છે. સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં ચોમાસા પહેલાંની ગતિવિધિને કારણે છૂટોછવાયો વરસાદ થવાની શક્યતા છે. ગુજરાતમાં જ્યારે ચોમાસું આગળ વધશે ત્યારે જ સાર્વત્રિક વરસાદ થવાની શક્યતાઓ છે. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો.